તો પહેલા તો આપણે ઉતવાળ આવે છે, માતાજીની જય બોલાવશે, બરાબર? બોલો પૂર્વાભાઈ સતી માતા કી. તો ડાયલોગ તો તમને બધાને ખબર હશે, ખબર છે ને? તો ઉતાવળા અવાજે બોલવાનું છે. શું કીધું? આખું થરા ગુંજવું જોવે. શું કીધું? બોલશો ને બધા? બોલશો ને? આહા! માતા વડીલોની એક જ રાય. અમારા આમંત્રણને મોન આલીને તમામ ચાહક મિત્રો વૈકણ પધાર્યા, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો હવે આપણે ફૂમતો આપો અને વાઘુજી ઘણી વાર મનોરંજન કરાવશે. કરવી છે કોમેડી? મોજ કરવી છે ને? હા, ખાલી સ્ટેજ ઉપર અમને થોડો સપોર્ટ કરજો, સ્ટેજ ખાલી રાખજો તો કોમેડી કરવાની વધારે મજા આવે. હા, કારણ કે વરસાદ થયેલો છે એટલે સ્ટેજ દબાય છે થોડું અંદર. અને થરાની અંદર આપણે પ્રકાશભાઈને હરિભા ચાની એજન્સી આલી છે, બરાબર? તો થરાની અંદર રહેતા તમામ અમારા ચાહક મિત્રો પ્રકાશભાઈને ફૂલ સપોર્ટ કરજો. અને અહીંયા પધારેલ થરા પોલીસ સ્ટાફનો પણ અમારી એસબી હિન્દુસ્તાની ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. પાડો તાળીઓ પાડો, બંકો આવ્યો બંકો.
હા, મારું થરા, હા. વાહ ભાઈ વાહ, કાયદેસર માહોલ ગરમ છે હો. હા, એમ. ખરેખર કઈને મારા છો વાઘ ગોળી ઉંકારા કરે છે. આવું કરે છે, આવું. જબરજસ્ત બોલાવો યાર.
એટલે વિફરેલા વાઘ જ છે, પછી વાઘ જેવા જ ઉતારા કરે કે?
અમે ચો ના પાડી. અને પહેલી ને છેલ્લી વાત જો, હવે તમને એક સાચી વાત કરું, અમારે બળુભા અને ભૂપતજી બે જણા ભાઈ છે હગા, બરાબર? એટલે થરામાં અહીંયા લગભગ ખાસા હગા છે એમ. હા, આજે તમને જણાવ્યું. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી
અબે તેરે નામ કા કુત્તા પાલૂં ડાબલી. એક થાપ મિલ્યો ને તો આ ચાહકો તો હરીફાની ચા પી, પણ તું ગોઠિયા ખાય.
એટલે વાપરો, આ ધમકી આલતે તો આયા છે ને, આલી ગયા છે, પણ એ પેલા 5 લાખ રૂપિયા તમે કરીને મેલ્યા, એની હજુ એને ખબર નહીં. એટલે 302 લાખ છે ને આ બંકા ઉપર, તો રાતો રાત છૂટી જાય.
એમ નહીં, તમે તો તમારા બાની 2 વીઘા વેચી હતી, પૂરું કરી રહ્યા, અને અમે તો નવું નવું 4 વીઘા વેચ્યું છે, ખબર છે ને? ઓવે, એટલે તમારે 5 લાખ પડ્યા છે ને, તો અમારે 10 લાખ રૂપિયા પડ્યા છે. ઓવે.
એવું?
પણ અમારે તો કેવું છે ખબર છે? અમે આમ ફૂમતાઈ બે જણા તો અમાર બાની 2-4 વીઘા હતી ને વેચી ખાઈ ગયા છો, આમ બધું વેરી રહ્યા છો, એટલે તમે આવું ના કહેતા, આવું ના કરતા. હા, નકે
શું?
ખૂણો હોય, ખૂણો, ખૂણો
તો હોય ને.
ખૂણો તો ગમે એ કરીને હોય ને હાલવો પડશે, એટલે હાલવો જ પડશે. નહીં હાલે ને તો રાતે ઊંઝા ઉઠાયો.
ઓય, હજુ ખબર નહીં કે અમાર જોડેથી ખૂણો લેતે લેતે એનો બા તેતરો રહ્યો ને એની પોખો વેરાઈ જવાની છે. ઓલે અમે કાતરાઈ વાળા છે નહીં જેમ તેમ.
એમ? એમ તો બસ તમને ખબર હશે. એ આ સેવાલા.
એટલે ડેન્જર ડાલા મથા, મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા. ઓવે, ડેન્જર એરિયા કાતરાઈ વાળા.
એ તો બસ તમને ખબર છે ને. એ લાકડીઓ.
લીધી. આદરી તો આદરી જોડી, એવો વાત ના હોય બીજી. તાણી પછી યાર બોલતા નહીં એટલી ઘડી.
કોઈ હજુ ખબર નહીં.
ઉભા રહો, કોક બોલવાનું આવ્યું હે.
એટલે આપણે પહેલા તો થરા પોલીસ સ્ટેશન અને થરા પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર કે જેમને આ જગ્યા પર સેવા આપી, બરોબર? અને અમારા ચાહકોની તો વાત જ ના થાય હો ભાઈ. હા? એમ નહીં, ગમે એ જગ્યા ઉપર જઈને ઉભા રહો ને તો પહેલથી ડેરા જમાઈ જમાઈ બેઠા હોય છે બગડેલા બંકા. ખરેખર આટલો બધો પ્રેમ જોઈ અને મને તો એક જ વિચાર આવે છે.